ગાંધીનગરથી મળતા સમાચારની ગાંધીનગરના સચિવાલયની બહાર દેખાવ કરવામાં આવ્યા હતા. ન્યાય અધિકાર મંચના ઉપક્રમે સચિવાલયની બહાર દેખાવ કરવામાં આવ્યા. સરકારી ભરતીમાં ગેરરીતિ અંગે આક્ષેપ કર્યા હતા. પોલીસ સહિતની ભરતીમાં શારીરિક કસોટીનું ગ્રેડિંગ નક્કી કરવા માટેની માંગ કરાઈ. તલાટીની પરીક્ષામાં વર્ગ 1 અને વર્ગ 2ની કક્ષાનો હોવાનો આક્ષેપ પણ કરાયો છે.
અને તલાટીની અંદર જે સિલેબસ રાખવામાં આવ્યો છે એ વર્ગ 1 અને વર્ગ 2ના સનદી અધિકારીઓની જેવી પરીક્ષા હોય એ કક્ષાનો અભ્યાસક્રમ રાખવામાં આવ્યો છે. એટલે તલાટીનો જે અભ્યાસક્રમ છે એ વર્ગ 3ને સુસંગત અભ્યાસક્રમ કરવામાં આવે અને જે દોડના માર્ક્સ છે એ ફરીથી પુનઃસ્થાપિત કરવામાં આવે. આ ઉપરાંત રોસ્ટર જે છે, રોસ્ટર નિભાવણી જે દરેક વિભાગ દ્વારા કરવામાં આવે છે એ રોસ્ટર એ દરેક વિભાગની વેબસાઇટ ઉપર ડિજિટલ ગુજરાત પ્રોજેક્ટ છે એ અંતર્ગત કોપી એની ઓનલાઈન મૂકવામાં આવે, જેથી કરીને રોસ્ટરની અંદર કોઈ છબરડા ના થાય અને વારે વારે વિદ્યાર્થીઓએ કોર્ટની અંદર જઈને સ્ટે માટે સરકારના નાણાં અને લોકોનો સમય ના વેડફવો પડે.